Good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો અત્યારે વાગે છે સવારના નવ અને હું આવી ગઈ હતી સલૂન અને આપણે વેક્સ ગરમ કરવા મૂકી દીધું છે, કેમ કે આપણા ક્લાયન્ટ ઓન the way છે. So let's start work. અહીંયા કને ડાયમંડની લાઈન થઈ જાય યા તો અહીંયા કને થઈ જાય?
હમ. નીચે જ સાઈડ જ કરો ને, હા, નીચે વધારે સારું.
નીચે જ કરું ને? ઓકે, એટલે એ તમને નહીં કહેવું પડે, બિલકુલ બી નહીં કહેવું.
બજેટનું મેં કીધું એ જ રાખજો, વધારતા નહીં. હા હા.
સો ગાઈસ, અમારા નેલ આર્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. કેટલા સરસ લાગે છે, જોઈ શકો છો તમે. કાજાનું. તો હવે અમે બેસી ગયા છીએ જમવા માટે. મામીએ લાપસી મોકલાવી છે અને મમ્મીજીએ શાક કર્યું છે ડુંગળી બટેકા.
દાળ પણ છે સારું.
અચ્છા, દાળ પણ કરી છે. તો જમીને આપણે હાલ્યા ગયા હતા સલૂન અને સલૂનમાં હતા હેર કટિંગના ક્લાયન્ટ. એટલે રેવા દઈએ.
ગાઈસ, અમારા કઈ નાના નાના ક્યુટ ક્યુટ બબુ આવ્યા છે હેર કટ કરાવવા. ઓય.
તો હવે આવી ગયા હતા મારા સેકન્ડ હેર કટિંગના ક્લાયન્ટ અને એમનું કટિંગ થઈ ગયું છે અને હવે ડ્રાયર સ્ટાર્ટ કરી દીધું છે અમે. સો ગાઈસ, હું મિરાલીને લઈ જાઉં છું બાઇક ઉપર. મોઢું મેં પણ બાંધી લીધું છે અને એ પણ બાંધે છે. રીઝન જાનું, રીઝન કે કહી દે.
રીઝન કઈ તો બાઈક બંધ થઈ જાય તમારી પોપટ ન થાય એટલે.
હા, કેમ કે હજી અમારો શીખવાનો ચાલે છે. ચલો મિરાલી બેન, રેડી?
હા હા હા, રેડી રેડી કયો તમે.
ગાઈસ, તો હું અને એજી ઓજી આવ્યા છીએ ચોકલેટ શેક પીવા. હું આવી છું પપ્પાની બાઇક લઈને. ગાઈસ, જો
દેખાતું છે નહીં કોની ગામની બાઈક ને કઈ પપ્પાની.
પપ્પાની જ છે હવે, ગામની નથી.
એવું
ચાવી યાર જો.
મારા બાઈક ની.
સો ગાઈસ, અત્યારે હું બાઇક ચલાવું છું અને એ હજી પાછળ બેઠા છે. મેં મોઢું બાંધી લીધું હતું, કેમ કે મને પોતા ઉપર હજી વિશ્વાસ નથી હું કેવી ચલાવું છું, વળી બંધ થઈ જાય તો કેવું લાગે, એટલે મોઢું બાંધી લીધું છે.
તો ક્યાં કરો હે? ઈ હાથ ચાલુ રાખે, બાકી કાંઈ નહીં. બ્રેક દબાવ તો ધીમે નાખ, આગળ એક ધીમે ધીમે ક્લચ દબાવ.